આવતો હતો ને અમિતભાઈની વાત સાંભળી, જગદીશભાઈને સાંભળવાનો બહુ મોકો હોય છે, એ મોકો રહી ગયો. પણ એ આ સમાજ માટેની જે કામગીરી, જ્યારે મારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ માધવસિંહજી જગદીશભાઈ યુવાન તરીકે કામ કરતા અને એમણે સમૂહ લગ્નની પ્રવૃત્તિ ઉત્તર ગુજરાતમાં બીજા બધા આગેવાનો સાથે શરૂ કરી, ત્યારે એમને ખૂબ અભિનંદન સાથે આ કામમાં જોડતા અને આ કામ નવી પેઢીએ પણ સરસ મજાની રીતે ઉપાડ્યું છે. તમામ આયોજકો અને સાથીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમિતભાઈએ કીધું એમ ખર્ચ એમાં ઘટાડો થાય. આપણે તો બે વીઘા વેચીને લગ્ન કરીએ અને અમારે ત્યાં તો આપણા વિધિ વિધાન રિવાજો, કાણ મોકાણ, બારમું, જવારા, બાબરી, તેલ ધુપેલ એ કરવામાં અનેક ગણા પૈસાઓ આપણે સમાજ વતી વાપરતા હોઈએ છીએ. ત્યારે આજનો જે આ યુગ આવ્યો છે, આપણે બધા ગાડીમાં ફરીએ છીએ, મોટરસાયકલ પર ફરીએ છીએ, મોબાઈલ વાપરીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, દુનિયાને જોઈએ છીએ. ત્યારે આ દુનિયા બહુ ઝડપથી બદલાઈ રહી છે. આ ઝડપથી બદલાતી દુનિયામાં આપણે એ વિચારવાનું છે કે આપણા સમાજનું એમાં સ્થાન ક્યાં છે. ત્યારે આ સમાજને આપણે બીજા સમાજો જે આગળ છે, પ્રગતિ છે, આગળ જઈ રહ્યા છે, એની હરોળમાં કે એની સમકક્ષ લાવવા હોય, એની સાથે કદમથી કદમ મિલાવવા હોય અને વિજ્ઞાન અને ટેકનોલોજી જે આધુનિકરણ કરીને નવી સુવિધાઓ પૂરી પાડે છે, એ સુવિધાઓ પૂરી પાડવામાં આપણે ભાગીદાર બનીએ, આપણને લાભ મળે, આપણા પરિવારને, કુટુંબને, નવી પેઢીને, એ માટેની દિશામાં મક્કમપણે કામ કરવું પડે. અને એને માટેનો એકમાત્ર ઉપાય, એ ઉપાય છે કે શિક્ષણ. બાબા સાહેબ આંબેડકર એક દલિત સમાજમાંથી આવતા હતા, છતાં પણ એણે આ દેશ અને દુનિયાને એક એવો વિચાર આપ્યો કે જેના દ્વારા સામાન્ય વર્ગના લોકો શક્તિશાળી બને, પ્રગતિ કરે અને એમનો વિકાસ થાય. શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. શિક્ષિત બનવાની વાત તો કરી, ભણવું જોઈએ. કયું ભણવું જોઈએ? કયા ભણવાથી આર્થિક ઉપાર્જન, પૈસા, બે પૈસા કમાવાય, સમજ આવે, આપણામાં રહેલી નાની મોટી બદીઓ ઓછી થાય. અને સંગઠિત એટલા માટે કે શક્તિના જે ચાર સ્વરૂપ છે, કયા ચાર સ્વરૂપ? તો એક તો લક્ષ્મી, ધન, પૈસા, આર્થિક, કે જેના દ્વારા આપણે ઘણું બધું કરી શકીએ. આ સમૂહ લગ્નનું આયોજન કરવું હોય, આટલા બધા બાવન વરઘોડિયાઓને પરણાવવાના, એમને ભેટ સોગાદ આ બધું આપવાનું હોય, તો એને માટે પણ આર્થિક જરૂરિયાત રહે. અને જીવનને બદલવા ઘર, મકાન, વ્યવસ્થા, ગાડી, ઘોડા માટે પણ જોઈએ. એટલે એ એક સત્તા છે આર્થિક ધન, લક્ષ્મીજી. આપણે તો બધા અનેક માતાઓને પૂજીએ છીએ, પણ આપણે આ સમૂહ લગ્નમાં એ નક્કી કરીએ કે ઘરમાં લક્ષ્મીજીનો ફોટો રાખી, એમને યાદ રાખી અને લક્ષ્મીજીની પૂજા કરતા થઈએ તો આ સમાજની પરિવર્તનની ક્રિયામાં બહુ મોટો ભાગ ભજવશે. બીજું કામ શિક્ષણનું, એટલે માં સરસ્વતી, કે જેના દ્વારા જ્ઞાન મળે. અને આજે દુનિયા આટલી ઝડપથી આગળ વધી ગઈ છે, એ આગળ વધતી દુનિયામાં આપણે જ્ઞાન મેળવવા માટે પ્રયત્ન બહુ સારી રીતે કરવો જોઈએ. આપ સૌના આશીર્વાદના કારણે ઉત્તર ગુજરાત, આપણો સમાજ અને આખા ગુજરાતમાં એ આશીર્વાદના કારણે જ્યારે માધવસિંહ સોલંકી આપના આશીર્વાદથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, એમણે જે કામ કર્યા એ બધાની તમને બધાને ઘણી બધી માહિતી પણ છે, પણ એમાં એક મોટું કામ એમણે એવું કર્યું હતું કે કન્યા કેળવણી મફત કરી હતી. આપણે આપણી દીકરીઓને જો બરાબર ભણાવીશું તો આવનારી નવી પેઢી ખૂબ સારી રીતે કામ કરી શકશે. ત્રીજું અગત્યનું સંગઠન. આપણે ભેગા રહીએ, નાના મોટા મતભેદ, વાત, વિચાર ભૂલી અને સંપ અને એકતા દ્વારા કામ કરીએ તો કોઈ પણ કામ અઘરું નથી, બહુ સારી રીતે આપણે કરી શકીએ. આપણે નાની મોટી વાત, ઠાકોર સમાજ કે જાગીરદાર સમાજ, આપણે બધા એક જ સમાજ છીએ અને એ એક સમાજે ભેગા થઈને કામ કરે તો ખૂબ મોટું સારું પરિણામ લાવી શકે. આવનારા સમયમાં રાજશક્તિ, આપણે ભગવાનને માનીએ, મહાવીર, કૃષ્ણ, રામ, બુદ્ધ, અશો જરથુસ્ત્ર બધાને માનીએ. જીવન જીવવાનો રસ્તો બતાવે દયા, કરુણા અને પ્રેમ. પણ આપણે જીવન જીવવા માટેની જે વ્યવસ્થાઓ જોઈએ એ વ્યવસ્થાઓ આપવાનું કામ આજના સમયમાં પહેલા રાજાઓ કરતા અને હવે લોકશાહીમાં વડાપ્રધાન અને મુખ્યમંત્રી કરે. ત્યારે આ વડાપ્રધાન અને મુખ્યમંત્રી જો આપણે બનાવી શકીએ તો એમ કહેવાય.
કે ભૂવો ધૂણે તો નાળિયેર કઈ બાજુ નાખે? ઘર ભણી નાખે કે ના નાખે? પણ એ ભૂવો આપણો લાવીએ તો આપણા ભણી નાળિયેર આવે. એટલે નાળિયેર લેવું હોય તો આપણે ભેગા હોઈએ અને બીજા સમાજોને જોઈએ, એ બધા સમાજો જોડાય તો લોકશાહીમાં નાનામાં નાના માણસનો મત અને પેલા અદાણી અંબાણીનો મત બે સરખા છે, એ પરિણામ બદલે અને એ લાવી શકાય. આ સમૂહ લગ્નનો પ્રસંગ છે એટલે કોઈ બીજી રાજકીય વાતને બદલે થોડા જ ટૂંકા સમયમાં જિલ્લા, તાલુકા, પંચાયત, નગરપાલિકાઓ, કોર્પોરેશનની ચૂંટણીઓ આવશે. આપણે સરપંચમાં તો બરાબર લડીએ જ ને, ભાઈ ભાઈ હામ હામે બરાબર લડો, ખર્ચાઓ કરીએ અને પછી એ કરીએ છીએ. પણ જે વ્યવસ્થા દ્વારા વધારે મદદ મળી શકે, જેનાથી વધારે વિકાસ થઈ શકે, એવી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેશનમાં સામૂહિક તૈયારી કરી આપણે આગળ વધીએ તો મને લાગે છે કે પછી બે હજાર ને સત્યાવીસ એ આવે તો પણ ફરીથી એક દિશામાં જઈને આપણે સત્તા પરિવર્તન દ્વારા સમાજ પરિવર્તન, એની પ્રગતિ, એની દિશાને આગળ લઈ જઈ શકીએ. આજના પ્રસંગે તો મુખ્ય વાત આ બાવન આપણા જોડાઓ સરસ મજાના લગ્ન કરીને પોતાના સપનાઓ સાકાર થાય માટે ભેગા થયા છે અને પરણ્યા છે, ત્યારે એના સપનાઓ સાકાર થાય, એનું જીવન ખૂબ આનંદમય સુખમય રહે એ માટે આ બધા જ આગેવાનો તરફથી, અમારા તરફથી એમને આશીર્વાદ અને શુભકામનાઓ પાઠવું છું. અને એ એવી પેઢી લઈને આવે ભવિષ્યમાં કે જેને લીધે આપણા સમાજનું નામ સૌ સમાજમાં બરાબરી અને મોકાનું રહે, એ કરવા માટે પરમાત્મા આપણને શક્તિ આપે. જય હિન્દ અને જય ઠાકોર સમાજ.